અમે આજ ભુજ કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા. જે દીનદયાલ કંડલા પોર્ટની જમીન જે ભચાઉ કાંઠા વિસ્તારની અંદર રહી, એમાં લાખો એકર જમીન ભૂમાફિયાએ દબાવીને બેઠા છે અને કરોડોનો મીઠો પકવે છે રહ્યા. અને કંડલા પોર્ટના જે અધિકારીઓ રહ્યા, બારેથી આવેલા, એ લોકો જે ગાંધીધામની અંદર કે ઝૂંપડપટ્ટીની અંદર ગરીબ માણસના જ્યારે ઝૂંપડા ફગાવવાના હોય ત્યારે પૂરો બંદોબસ્ત મળી અને ઝૂંપડપટ્ટીમાં કેબિનો પાડવા જાય છે. પણ સાહેબ, તમને અહીંયા શું પેટમાં દુખે છે? કારણ કે ભચાઉ કાંઠામાં અરબો રૂપિયાનો મીઠાનો કૌભાંડ થાય છે. એ સરકારની અંદર જે સરકારની અંદર આવક થાય એવું અમે પણ પહેલેથી આ લડત ચાલુ છે. અને જે કલેક્ટર સાહેબનો, અમિત અરોડા સાહેબ જ્યારે હતા ત્યારે એમનો ઓર્ડર પણ કરેલ છે ખાલી કરવાનો, પણ હજી પણ કર્યો નથી. આજ એ ઓર્ડર અમે આ સાહેબને આજ મળીને આપ્યો છે.
આના વિશે અમે ઘણી વખત રજૂઆતો પણ કરેલી. અમે મુખ્યમંત્રી સુધી પણ લેખિતમાં રજૂઆત આપેલી છે. નાયબ કલેક્ટરને મળેલા, ભચાઉ મામલતદાર સાહેબને પણ મળેલા, દીનદયાલ પોર્ટના ચેરમેનને પણ મળેલા, પણ છતાં અમે એને ખાલી દિલાસા જ આપેલ છે. છતાં આજની દિન સુધી કોઈ કાંઈ કામગીરી કરેલ નથી. આજની તારીખમાં કંડલા પોર્ટના અધિકારીઓ એમ કહે છે કે અમે હિટાચી મંગાવ્યો છે, અમે કોટેશન મંગાવેલા છે, અમે પોલીસ પ્રોટેક્શન મંગાવેલો, પણ છતાં પણ કોઈ અધિકારીઓ હજી કાંઈ કામગીરી નથી કરી. અને કામગીરી કરી અમુક જગ્યાએ તો કેવો કર્યો કે આજ જે ખાલી નામ પૂરતા કર્યા ને પાછા એ જ કારખાના જ્યાં અત્યારે તોડ્યા હતા કંડલા પોર્ટના અધિકારીઓ, એ પાછા કારખાના બધા ચાલુ પડ્યા. આજની તારીખમાં એક કારખાનું બંધ નથી, બધા કારખાના ચાલુ છે. અને આજ જ્યાં આ અમારી જે અરજી છે ભચાઉ કાંઠા વિસ્તારમાં, હું આપણે આજની તારીખમાં નવા બાંધકામ હું આપણે ચાલુ પડ્યા છે, હજી છતાં આ લોકો નજર આવતા નથી.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.